શિવાલયોમાં ભક્તોએ શિવલિંગ પર બિલીપત્ર, દૂધ, જળનો અભિષેક કરી ભક્તોએ ધન્યતા અનુભવી. પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે. નડિયાદ સહિત જિલ્લામાં શિવજીને રીઝવવા ભક્તો પ્રથમ સોમવારે મંદિરમાં લઘુરુદ્ર યજ્ઞ, શિવપૂજા સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થયું. નડિયાદ શહેરમાં આવેલા મોટા કુંભનાથ મહાદેવ મંદિર, જ્યાં સવારથી શિવભક્તો ઉમટ્યા હતા. આ ઉપરાંત પશ્ચિમ વિસ્તારમાં આવેલ રામેશ્વર મહાદેવ, નીલકંઠ મહાદેવ મંદિર સહિત નાના મોટા શિવાલયોમાં ભક્તો ઉમટ્યા હતા. આ સાથે સમગ્ર જિલ્લાના શિવ મંદિરોમાં શિવભક્તો ભગવાનની પૂજા અર્ચના અને અભિષેક કરી ધન્યતા અનુભવી રહ્યા છે. નડિયાદમાં આવેલ માઈ મંદિરમાં આવેલ ભગવાન મહાદેવની 73 ફૂટ ઊંચી વિશાળ પ્રતિમા અને શિવાલય કલ્યાણધામ તરીકે ઓળખાય છે. અહીં વિશાળ શિવ પ્રતિમાના ગર્ભમાં 12 જ્યોતિર્લિંગના દર્શન થાય છે. મહાશિવરાત્રિ તેમજ શ્રાવણ માસમાં દર સાલ વિશેષ પૂજા અર્ચના થાય છે. શ્રાવણ માસના પ્રથમ સોમવાર અહીંયા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. આ સાથે સાથે જિલ્લાના કપડવંજ, કઠલાલ, મહેમદાવાદ, માતર, મહુધા, ઠાસરા, ગલતેશ્વર સહિત અન્ય ઠેકાણે આવેલા શિવાલયોમાં વહેલી સવારથી ભક્તોની ભીડ જામી હતી. ગલતેશ્વર મહીસાગર નદી કાંઠે આવેલ શિવ મંદિર, ખેડ શંકરાચાર્ય નગરમાં તેમજ પીજ ખાતે આવેલ પૌરાણિક શિવ મંદિરોમાં પણ ભક્તો ઉમટ્યા હતા અને પૂજન કરી ધન્યતા અનુભવી હતી. સાંજે મહાઆરતીના દર્શન પણ કરશે અને ફૂલોની વાડી પણ ભરાશે.
આપનો પરિચય?
મારું નામ દેવર્ષિ છે. હરિઓમ. હું અત્યારે મોટા મહાદેવ, જે સ્વયંભૂ છે નડિયાદનું અને જે મોટા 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 કુંભનાથ મહાદેવ તરીકે પ્રખ્યાત છે અને જે બહુ પૌરાણિક છે. આ વખતે 5 સોમવાર છે અને ખાસ કરીને છેલ્લો સોમવાર છે જે સોમવતી અમાસ છે. તો દરેક નડિયાદના હરિભક્તોને વિનંતી છે કે અહીંયા આવીને દર્શન કરે અને શિવજીના આશીર્વાદ લે. હરિઓમ.
કઈ રીતના શણગાર કરવામાં આવે છે, શું?
અહીંયા દર સોમવારે સવારે અને સાંજે અલગ અલગ પ્રકારના આપણે શણગાર કરવામાં આવે છે. આજે ચંદનનો શણગાર હતો. દર વખતે અમે અલગ અલગ શણગાર કરીએ છીએ, જેથી હરિભક્તોને શિવજીના દર્શન થઈ શકે. એમની શ્રદ્ધાનો અહીંયા વિશ્વાસ છે, અહીંયા આશ્રય છે. તો દરેક શ્રદ્ધાળુઓને વિનંતી છે કે અહીંયા આવીને શણગારના ખાસમ ખાસ દર્શન કરે.
શિવલિંગ ઉપર શું શું ચડાવે?
શિવલિંગ ઉપર પહેલાં પહેલું તો આપણે જળ ચડાવીએ છીએ, પછી દૂધ છે, પછી શ્રદ્ધા અનુસાર પંચામૃત છે અને પછી એનાથી શ્રદ્ધા અનુસાર મેઇન એમને છે બિલીપત્ર અને ધતુરો છે.